લાવો મારો દીકરો, લાવો. મારો દીકરો નથી, મારો દીકરો નથી.
દઈ દે ફૂઈને દઈ દે.
ચાલો મારો દીકરો છે, લાવો માલા આપી દો. ભગવાન મહાદેવની માળા છે, લાવો.
માં હાલો
હાલો, તને ભૂખ નહીં લાગી? જમવાનું નહીં, જમવાનું નહીં?
હાલો બેસી જાય.
ભૂખ લાગી નહીં બાબુ? તને ભૂખ નહીં લાગી?
આ તો માસ
મારા દીકરાને ભૂખ નહીં લાગી?
ખાઈને આવ્યો આવે ને તો તો આરું નાસો આરો ફૂઈને આપી દે, ફૂઈને આપી દે.
આવ્યો આવ્યો આવ્યો.
મારી
અહીંયા બેઠા છે મારા મોમ અને ભાભી. હાલો મમ, જમ્યું નથી હવે?
હાલો હાલો, મામા આવે એટલે ભાઈ આવે, ભાઈને આવવા દે.
કોઈને રાહ જોવાની છે? મામા આવે પછી. તો અહીંયા સુતા છે મારા નાનીમાં.
ભાઈ આવે.
નહીં, આરોહી રમે છે અત્યારે. અહીંયા સુતા છે નાનીમાં. નાનીમાં ભૂખ નથી લાગી?
નહીં,
કેમ
મને ભૂખ લાગતી છે.
તમને ભૂખ નથી લાગતી એમ? એ તને ભૂખ લાગી છે આરોહી?
પડી જાય આરું. તને પૂછે ફૂઈ.
આરોહી તને ભૂખ લાગી છે? ચાલો જમી લઈએ, ચલો ચલો. સોફી તને ભૂખ લાગી છે? સોફી, સોફી તને ભૂખ લાગી છે? લાગી છે ભૂખ સોફુ? લોકોને બહાર જમવાનું છે, કેમ ગરમી છે, ડાઇનિંગ ટેબલ મમ્મી કે નથી જવું જમવા. ભાભી બધું જમવાનું કાઢે છે અત્યારે. જો મારા ભાભી છે, બધું જમવાનું લાવે છે. એ યા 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 યા, કંઈ જ વાંધો નહીં.
પડી ગયું.
તો આજે મારે બહારે જમવાના છે. મારા મામા આવી ગયા, પછી નાની માં મમ્મી છે એમાં બેસ્યા છે, જોઈ શકો છો. અને સાંજનો ટાઈમ થઈ ગયો છે ને આરોહી બધા પેલા બેસી ગઈ છે. શું કરે છે આરોહી? આરોહી શું કરે છે આરોહી? આજે બહારે જમવાની મજા આવશે.
આરું રહેવા દે, રોટી નહીં બગાડતી હો આરું.
સારું ચલો ચાલો. શું ખાય છે? શું ખાય છે? મને આપને રોટી આપને. ચાલો સેલેડ ખાવું હોય તો એમાં છે ખકડી અને કોબીજ. અને આરોહી બગડે છે રોટી. ગાઈસ તો જમવાનું બની ગયું છે. તો આ છે સેલેડ મોયડું છે ભાભી, આ છે કોબીજ અને આ છે કકડી. પછી આમાં છે રોટી ને આમાં બનાવી છે દાલ ભાભી, મસ્ત મસ્ત વાવ. હવે ચાવલ તો ખોલવા પડશે, મારા હાથ ત્યાં નહીં પહોંચે.
હું ખોલી આપું.
આ છે સરસ મજાના ચાવલ. પછી આમાં શું છે?
એમાં સબ્જી છે
આમાં છે ભીંડીની સબ્જી. તો ચાલો ખાવું હોય તો બધા આવી જાવ.
ના, આ બહારથી મંગાવ્યું.
ને આ બહારથી મંગાવ્યું કાજુ મસાલા. આ છે કાજુ બટર મસાલા, જેને ખાવું હોય તે આવી જાઓ. અને આ બધું જમવાનું રેડી થઈ ગયું છે. તો ચાલો ગાઈસ હવે બધા જમી લઈએ, જમીને પાછા મળીશું. બધાને વાસણ જુઓ. ચાલો ને બેસી જાઓ મમ્મી હવે. ચાલો તો બધા જમવાનું બેસે છે.
લે લે લે.
સ્ટાર્ટ થઈ ગયું છે જમવાનું પીરસવાનું. બધા જમવા બેસી ગયા છે. આજે બહારે જમવાની ઓર મજા આવશે, જોઈ શકો છો. અત્યારે રાત્રિનો સમય છે અને આજે બારે જમવાની કેટલી મજા આવે તમે ઉમ્મીદ પણ નહીં કરી શકતા હોય. એ આરોહી, વાસણ પછાડા પછાડ ઘરમાં ને.
બે રોટલા કાઢો.
હા, રોટલા કાઢો, અહીંયા જ પડ્યા છે.
મારે ના ઘેર હતો. એ તો ઘેર બેઠો તો આખો તો ક્યાં જાવો આવો.
બેસી જાઓ બધા જમવા, ચાલો.
હાલ ભાઈ આવતો રહો.
જમવાનું અહીંયા સ્ટાર્ટ થઈ ગયું છે. તો અહીંયા છે મારા નાનીમાં, આ છે મારા મામા, એ લોકો ઘરે આવ્યા છે. એ જમવાનું બધું જો ચાલુ કરી દીધું છે. હું બેસવા દે મમ્મી અને સોફીને જવા દો ને.
મને ખાવું, મને ખાવું, મને ખાવું, મને ખાવું.
હા,
કાળી આલે આવી જા.
હાલો ને. આ તમે મારી ઉપર તમે માં બેઠી જાઓ.
નહીં, મને કે થાય.
શું થાય તમને?
મને મત છાતીમાં કે
તો ન જમવું તો વાંધો નહીં કંઈ.
રિયા બેન, હાલો તમે બેસી જાઓ.
હાલો, બેસી જાઉં.
તમારે થાળી તૈયાર કરી દો.
આ બે ચાલ્યો રોટલી.
આ ક્યાં છે?
ઓલી થાળી લાવો.
મને દાલ ચાવલ લઈ આવો.
દાળ.
આવી ગયું છે એક રોટી અને આ સબ્જી. આપણે તો આટલું જ ખાઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો બધા જમવા બેસી ગયા છે અને હું અહીંયા જમવા બેસી જાઉં છું. આપણે હજી બહારથી હું આવી જ છું આજે, સુરત અને મહારાષ્ટ્ર બાજુથી ફોટોશૂટ માટે ગઈ હતી. તો હાલત તો જો કેવી છે, બ્લેક બ્લેક પડી ગઈ છું. અહીંયા પૂરું ફેમિલી બેસ્યું છે. ચાલો બે.
હાલે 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 જાઓ રમો જાઓ.
એ પપ્પા આયા, પપ્પા. કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ આવ્યું?
Papa, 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 papa.
પપ્પા આયા, પપ્પા જો, પપ્પા આયા, પપ્પા. કોણ આવ્યું?
ઘરા ઉડાડી નાખું તને. કેમ એમ થાય?
એ તો સફર નાખ્યો ને ભાઈ.
આ તારે ભૂરીનું લઈ દઉં મારે ઘરે.
નહીં બાપા.
લઈ જા, જાઓ લેતો.
મારે રાતે મૂકવા આવી ડબવાની રાતે. હવે ડાઈ છોકરી છે પ્રિયા, તારે ઘરે લક્ષ્મી સારી આવી.
મારી દીકરી જ સારી આમ જ.
હા, તમે વર્યો તો અજમેર જવું છે?
નહીં.
હવે અજમેર જઈ આવીએ, નહીં જાવ?
જાતો નહીં હું. હું તને કહું છું કાળા, હું તને કહી દઉં.
બાબુ, હાય આરોહી, how are you? બહુ પીવું છે? આપે હો દીકુ, હમણાં આપે છે. તો જમવાનું થઈ ગયું છે રેડી. જમવામાં છે આ નાની માટે રોટી મસ્ત મસ્ત, પછી આ છે કાજુ બટર મસાલાની સબ્જી, આ બાજરાનો રોટલો અને મોટી રોટી, નોની માટે દહીં, આ છે ભીંડીની સબ્જી અને આ છે ફ્રૂટ્સ. ચાલો આવી જાઓ જમવા બધા. મસ્ત મસ્ત જમવાનું બની ગયું છે. પછી શું થયું?
પછી હું બેન પછી ગયો ગયો બધે.
પછી મળ્યું કે?
હા, મળી ગયું બધું.
ઓકે, અમને ભૂલાઈ ગયું કે સન્ડે છે આજ.
હાલો તમારે.
શું છે એમાં?
કાવા કાવા
ચાલો ગાઈઝ, તો મમ્મીને ઉનાથી આવી ગયા છે અને શું લાવ્યા છે જોઈ લઈએ.
તારા પપ્પાને દે, પપ્પાને દઈ જાને.
એમાં શું છે?
બોલો
આમાં છે પ્યાજ,
એ ચોરી એ ઢોળાઈ જા, પી લે, ઢોળાઈ જા.
આમાં આલુ, પછી આમાં પણ આલુ છે. આમાં શું છે?
પી લે એટલે માથા
આમાં ચુંદડી છે. પછી આમાં લહેસુન, આમાં લહેસુન છે.
હવે તો પી લે. નહીં, હવે તો પી દે બે.
ખખડી લાવ્યા પાછી, હજી પડી હોય તોય પણ જોઈ લો. ચાલો ખાવી હોય તો આવી જાઓ, મસ્ત મસ્ત ખખડી.
દાદા
હવે છે ને છોકરાએ ઢોળી નાખ્યું છે. કા છોકરા?
આ છોકરા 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 કે અમારી કુળદેવી.
આ છોકરા ઢોળી એ ગયા. હા, જો ફ્રેન્ડ્સ, આ ધજા લઈ આવ્યા છે. ઉપરની ધજા છે ને ફાટી ગઈ હતી, તો મારા મમ્મી નવી લઈને આવ્યા છે. અમારા કુળદેવી ખોડિયારમાં છે, તો અમારે લગાવવાની હોય એટલે બગડી ગઈ હતી ઓલી, પછી બીજી લઈ આવ્યા છે. જોઈ શકો છો ખોડિયારમાંની ધજા કેવી છે. તો આજે મમ્મીને ઉના ગયા એટલે લેતા આવ્યા છે.
એટલે હમણાં સાંજકના ધજા લગાવવા જવાની છે.
હા,
તારે શું જોઈએ છે? તારે શું જોઈએ છે? એમાં શું છે? આલુ સકટેટી. આમાં છે છકટેટી. ચલો ખાવી હોય તો આવી જજો, મસ્ત મસ્ત. જ્યારે જ્યારે ફેમિલી ઉના જઈશ. એમાં બી સાકરટેટી છે, એ બધામાં સાકરટેટી છે. એમાં તરબૂચ, મસ્ત મસ્ત તરબૂચ. એમાં ઓલા મરચું છે. તો આટલી બધી વસ્તુ ઘરના લઈને આવી ગયા છે ઘરે, જોઈ શકો છો. ચાલો અમારા બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. શું છે?
મોટા જ લેવાય, બે વર્ષના જ લેવાય.
ધજા. પછી આ શું છે? ખાખડી.
મેં તો કીધું કે બે વાગે હાલો.
હમ બે વર્ષના જ પહેરે.
હું બે જોડી લેવી હતી, ખબર છે? હા, ધજા ધજા. આરોહી શું છે?
ધજા.
પસાર
નીચે બેસી જા ને.
માતાજી, માતાજી,
પીનું ને એવું તો એ જ
આરોહી, આરોહી
આમ લે, આમ લે.
પીનું લીધું
પૂજા બતાય,
બેસી જા.
લીધી એવું બધું લીધું તો લેવા લઈ લે.
પૂજા બતાય.
હું
આરોહી શું છે?
ધજા, ધજા,
ધજા. ધજા બોલ તો ધજા.
જય જય તો કરો, જય જય
ધજા.
હા, લાવો હવે લાવો. હાલો, આને શું કહેવાય? આને શું કહેવાય?
કાકડી, કાકડી, કાકડી.
શું કહેવાય? ખાખડી. આને શું કહેવાય?
બટેટા કે
બટેકા.
બટેટા.
બટેટા. આ લસણ. હાલે, આ શું કહેવાય? લસણ તો બોલ ને. બેસી જા, નીચે બેસી જા. હમ હાલે, આ લસણ. લસણ બોલો, લસણ. આ ડુંગળી બોલો, ડુંગળી. આ ડુંગળી બોલો. પ્યાજ, પ્યાજ બોલો, પ્યાજ. એવું કઈ નું આવડે.
આ મરચું છે, મરચું બોલાવો, મરચું.
હે, એ લસણ. હા, આ ડુંગળી, એ ખાખડી. ખાખડી ક્યાં છે? ખાખડી. ધજા ક્યાં? ધજા, ધજા ક્યાં? ધજા, ધજા કોણ લઈ ગયું? ધજા કોણ લઈ ગયું? સો ગાઈસ, તારો હેડો કપડા એના છે, જોઈ શકો છો.
જાય પછી પરેશભાઈ ને એક
બતાવ તારું ને મને કપડા બતાવ.
એ બાંધો નતો આખો.
જારું હાટું કેટલા કપડા લાવ્યા છે મમ્મી ને ભાભી ને બધા.
હા હા,
આ પહેરાઈ એક જોડી છે, પછી આ છે, આ જોડી છે એક, પછી આ બીજા એક વ્હાઈટ છે, ઓલા વ્હાઈટ નહીં છે ઓલી રીતે, હા એ વ્હાઈટની છે.
પણ હારું તો બતાવવા તો દે મને. વ્હાઈટ ને યાર આ
પછી એક બીજા છે, એ પણ તમે જોઈ શકો છો. આ બધા અત્યારે સમરના કપડાં છે.
ને ને આ
આનું કયું છે ઓલું? હા, વ્હાઈટનું.
આનું આનું આ છે
હા, ઓકે, એનું આ છે. પછી ઓલા રેડ છે. આ આમનું છે. આ
ના તો એક સિંગલ છે ખાલી.
આરું માટે આટલા સારા કપડાં લઈ આવ્યા છે આજે. આરું બેન થઈ ગયા ખુશ, ખુશ થઈ ગયા છે, બહુ ખુશ થઈ ગયા છે. લાવો મારા કપડાં લાવો,
આ તો લાવ મારા
લાવો બધા કપડાં લાવો, કપડાં લાવો.
મારા છે કઈ દે.
રોટલા મૂકો. હું તો તીખી કેટલી, કેટલી તીખી બનાવે ભાઈ.
રોટલા ક્યાં છે?
એ તો ખાધો ખાઈ દે.